નમસ્કાર દર્શક મિત્રો, kanamexpressમાં હું રમેશ પરમાર વિશેષ સમાચાર લઈને આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર ખરભરાટ મચાવનાર દાહોદ જિલ્લાનું કૌભાંડ એટલે કે મનરેગા કૌભાંડ અને બચુભાઈ ખાબડ કહી શકાય કે એક ઇંચ અથવા તો એક ફૂટ પણ જ્યાં જમીન પર મનરેગાની યોજનામાં માટી નથી પાથરી અને જેનું કૌભાંડ બહાર આવ્યું છે, એવું જ એક કૌભાંડ જેને કહી શકાય કે ભરૂચ જિલ્લામાં પણ બહાર આવ્યું છે. અને ભરૂચ જિલ્લામાં આ કૌભાંડ દર્શક મિત્રો બહાર આવતા ખરભરાટ મચી જવા પામ્યો છે. અને આ ભરૂચમાં જે મનરેગા કૌભાંડ બહાર આવ્યું છે એમાં ભરૂચ જિલ્લાના છપ્પન ગામો અને આ છપ્પન ગામના જે મહાત્મા ગાંધી નેશનલ રોજગાર ગેરંટી યોજના એટલે કે સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાના કૌભાંડની તપાસ જેને કહી શકાય કે થઈ છે. અને ભરૂચ જિલ્લા મદદનીશ પ્રાયોજન અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રતીક ઉદેશી ચૌધરીએ દર્શક મિત્રો આ મનરેગા યોજનાની અંદર આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકાની અંદર જે કરોડોનું કૌભાંડ થયેલું છે એની ફરિયાદ ભરૂચ પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકાના જે ગામડાઓ છે અને આ ગામડાઓની અંદર મનરેગા યોજનાની અંદર જે કામ કરવામાં આવ્યું છે, જે કામગીરી કરવામાં આવી છે, એ કામગીરી બાબતે આ ભરૂચ જિલ્લા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ખરભરાટ મચી જવા પામ્યો છે. મનરેગા યોજનાની વિશેષ વાત કરીએ દર્શક મિત્રો તો મનરેગા યોજના એટલે કે ગામડાનો છેવાડાનો વર્ગ, ભારત દેશની ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો ને ચોમાસું, અને આ ગુજરાતની અંદર જ્યારે ત્રણ જેને કહી શકાય કે ઋતુમાં એક જ પાક લેવાતો હોય અને એક પાક જ્યારે ખેડૂતો લેતા હોય ને ઉનાળાના સમયના જ્યારે ત્રણ મહિના આવે ત્યારે આ કામ કરતા જે મજૂરો છે, રોજગારી મેળવતા જે મજૂરો છે એમને મળતી નથી રોજગારી. એટલા માટે આ ભૂતકાળની સરકારોએ જેને કહી શકાય કે આ મનરેગા યોજના, નેશનલ ગેરંટી રોજગાર યોજના, મહાત્મા ગાંધી રોજગાર યોજના વિશે આ સરકારે વિચાર્યું અને એક જોબ કાર્ડ આપી અને આ ગામડાના વર્ગ છે એને ત્રણ મહિના સુધી આ મહાત્મા રોજગાર ગેરંટી યોજનાની અંદર કામગીરી આપવાની, એ પંચાયતમાં માંગણી કરે અને ગામ સચિવ, તલાટી અને સરપંચ ગામ પંચાયતમાં ઠરાવ કરી અને આ છેવાડાનો જે ગરીબ વર્ગ છે એને રોજી રોટી આપે. પરંતુ દર્શક મિત્રો, દાહોદ અને પછી ભરૂચ જિલ્લામાં આ જે અધિકારીઓ છે, આ જે એજન્સીઓ છે, આ સરકારના જે મનરેગાના અધિકારીઓ છે એમણે કૌભાંડ આચર્યું છે. અને એ કૌભાંડ લગભગ જેને કહી શકાય કે એજન્સીઓ જે છે, જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી છે, પિયુષભાઈ નુકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝ જોધાભાઈ સભાડ અને આ કરાર આધારિત આઉટસોર્સિંગથી જેને કહી શકાય કે જે કામ કરતા કર્મચારીઓ છે એમની સામું આ ભરૂચ જિલ્લા પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ નોંધાઈ છે ત્યારે જે મેટલ રસ્તા પર પાથરવામાં આવે છે એની ગુણવત્તા ઓછી છે. સરકારી કર્મચારીઓ અને અધિકારીઓના મેરાપીપણાના ફરિયાદનો પણ જેને કહી શકાય કે આ ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. અને જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ આ ભરૂચ જિલ્લાના છપ્પન ગામોમાં, દર્શક મિત્રો, અધધધ કહી શકાય. ગરીબોની રોટી અને ગરીબોનું જેને કહી શકાય કે આ ગરીબોનો રોટલો જેને કહી શકાય કે આ લોકો દ્વારા છીનવવામાં આવ્યો છે. અને આ કૌભાંડ જ્યારે બહાર આવ્યું છે ત્યારે જંબુસર અને આમોદ તાલુકાના ગામડાઓ પણ એમાં સામેલ છે. અને જંબુસર તાલુકાના ગામડાઓ જે છે એ ત્રણ ગામડાઓ છે, બોજાદરા, કિમોજ અને વહેલમ. આવા ગામોની અંદર જેને કહી શકાય કે આ કૌભાંડ આચરાયું છે. ત્યારે અમારી કાનમ એક્સપ્રેસની ટીમ ભરૂચ જિલ્લાની જંબુસર તાલુકા પંચાયત ખાતે મુલાકાત માટે ગઈ હતી અને કંઈક અધિકારીઓમાં ફફડાટ હોય એવું જોવા મળ્યું હતું, કારણ કે ગઈકાલે જંબુસર તાલુકા પંચાયતના કર્મચારીઓ જેને કહી શકાય કે ગેરહાજર હતા, તે તાલુકા વિકાસ અધિકારી પણ હાજર ન હતા અને કંઈક ફફડાટ વ્યાપ્યો હોય એમ ઝાઝી હાજરી અધિકારીઓની જોવા મળી હતી. કાનમ એક્સપ્રેસના પ્રતિનિધિએ તાલુકા વિકાસ અધિકારીને ફોન પર કોન્ટેક્ટ કર્યો ત્યારે એમનો ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો અને સાહેબ સાઈડ પર ગયા છે એવી જાણકારી પ્રાથમિક રીતે મળી છે. જ્યારે આ કૌભાંડ આટલું મોટું જંબુસર અને આમોદ તાલુકો અને ભરૂચ જિલ્લાના છપ્પન ગામડાઓની અંદર જ્યારે આ કૌભાંડ બહાર આવ્યું અને ભરૂચ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે ત્યારે કંઈક અંશે દર્શક મિત્રો આ કર્મચારીઓમાં, સરપંચોમાં, મનરેગાના અધિકારીઓમાં ચહલ પહલ મચી ગઈ છે, ફફડાટ વ્યાપી ગયો છે. તો હવે જોવું જ રહ્યું કે આ મનરેગાના કૌભાંડનો રેલો એ ક્યાં જાય છે, કોની તપાસ થાય છે અને કેવી રીતે જેને કહી શકાય કે આના પરિણામો આવે છે, કોના જેને કહી શકાય કે હાથમાં હાથકડીઓ જાય છે અને આ કૌભાંડની તપાસ ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી, જવાબદાર અધિકારીઓ દ્વારા કેવી રીતે થાય છે એ જોવું જ રહ્યું. આગળનો વિશેષ અહેવાલ પણ kanamexpress સાથે નિહાળતા રહેજો.
Subscribe now and press the bell icon.